ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો રાજદીપ બારોટનું નવું ગીત એ આજે રિલીઝ થઈ ગયું છે અને આ ગીતનું નામ છે ચોકલેટી મેમ. આ ગીતમાં રાજદિપ બારોટ સાથે જીનલ રાવલ જોવા મળી છે. આ ગીતમાં મ્યુઝિક જીતુ પ્રજાપતિ આપી છે અને ગીતની લિરિક્સ એ ધવલ મોટાણી અને રાજન રાયકાએ લખી છે. આ ગીતનું ડાયરેક્શન આરડી એક્સપ્રેસે કર્યું છે. આ ગીત આજે એટલે કે 3 એપ્રિલ 2019ના રોજ ગો બિંદાસ ગુજરાતી ચેનલમાંથી રિલીઝ થઈ ગઈ છે. જો હજુ સુધી તમે આ ગીત ના જોયું હોય તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. તો રાજદિપ બારોટ તેમના નવા ગીત વિશે શું કહેવા માંગે છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો.
ગીત રિલીઝ થયું છે, જેનું નામ છે ચોકલેટી મેમ. અને આ ગીતનું સરસ મજાનું શૂટિંગ કરવામાં આવ્યું છે આરડી એક્સપ્રેસ. અને આરડી એક્સપ્રેસ એટલે અમારા દેવ પગલી અને રિયા મહેતાની આરડી એક્સપ્રેસ છે. તેમણે સરસ મજાનું જોરદાર શૂટિંગ કર્યું છે અને આ સોંગને લખ્યું છે જેનું બજારમાં સારું એવું નામ છે એવા રાજનભાઈ રાયકા અને ધવલ મોટણે. સંગીત આપ્યું છે જીતુ પ્રજાપતિએ અને રેકોર્ડિંગ થયું છે મારા ટેમ્પલ સ્ટુડિયોમાં. આ સોંગ રિલીઝ થયું છે ગો બિંદાસ ચેનલમાં. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે પહેલાં તો આ સોંગને જોવા માટે ગો બિંદાસ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો અને તમામ મારા ચાહકો આ ગીતને જોવાનું ભૂલશો નહીં, કારણ કે તમે જોશો તો જ હું તમને નવા નવા ગીતો આપતો રહીશ. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આ ગીતને જરૂરથી તમે સપોર્ટ કરજો અને ગો બિંદાસ.